ભાવનગર અમદાવાદ હાઇવે ઉપર અકસ્માતમાં તૈનના મોત થયા છે જેમાં સનેજ ગામ પાછા વાહન ચાલકે યાત્રાળુઓને હરફેટે લીધા છે જેમાં રાજપરા ખોડિયાર મંદિરે જતા યાત્રાળુઓને અકસ્માત નડ્યો હતો જેમાં અકસ્માતમાં પિતા પુત્ર અને અન્ય એક યાત્રાળુઓનું મોત થયું છે તેમજ અકસ્માતમાં અહીં ચાર લોકોને ગંભીર ઇજાઓ થઈ છે ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર સનેશ ગામ નજીક અજાણ્યા વાહને અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત થયા છે ચાલીસ યાત્રાળુઓનો છં ખેડા જિલ્લાના મહેમદ તાલુકાના વરસોલા ગામથી ભાવનગર રાજપરા ખોડિયાર મંદિર આવી રહ્યો હતો એ સમયે વાહને અડફેટે લેતા ત્રણ યાત્રાળુઓના કમકમાટે ભર્યા સ્થળ ઉપર મોત થયા છે અકસ્માત સર્જીને અજાણ્યો વાહન ચાલક વાહન લઈને ફરાર થયો છે તેમજ ઇજાગ્રસ્ત યાત્રાળુઓને એકસો આઠ દ્વારા ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે આ ઘટનામાં પિતા પુત્ર અને અન્ય એક યાત્રાળુઓના મોત નીપજ્યા છે આ ઘટનાથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે તેમજ પરિવારના સભ્યોમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે